ગીર સોમનાથથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હોટલમાં મારામારીની ઘટના, હુમલો કરનાર સાત જાનૈયા વિરુદ્ધ F I R દાખલ થઈ છે. સોમનાથની ભોલા હોટલમાં ઘટના બની હતી. નીકળેલા વરઘોડા પર હોટલમાંથી પાણી પડતા બબાલ થઈ હતી. બેકાબુ બનેલા જાનૈયાઓએ હોટલમાં ઘૂસીને મારામારી કરી હતી. પિતા પુત્રને ઢોરમાર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
મારી બાજુમાં હોટલ ભોલા આવેલી છે, જે મારા કઝિનની છે. ત્યાં વીસ તારીખ રાત્રિના સમયે ફુલેકું નીકળેલું હતું, જે બિપિનભાઈ મજેવડિયાના છોકરાનું હતું, જેનું નામ છે વિશાલ બિપિનભાઈ મજેવડિયા. એમના લગ્ન હતા, એમનું ફુલેકું હતું. રાત્રિના સમયે વીસ તારીખ રાત્રિના સમયે ફૂલ ફુલેકું નીકળ્યું હતું, ત્યારે હોટલ ભોલાની આજુબાજુમાં ગોદેકારો થતા મારા પપ્પા અને હું ત્યાં જોવા અને શાંત પડાવવા માટે ગયા કે શું થયું છે એ જોવા માટે અમે ગયા છે અને શાંત કરાવવા માટે, તો મને અને મારા પપ્પાને ઢોર માર માર્યો છે, ઘૂસતા પાથરથી વાર કરેલો છે અને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે.
બધા દારૂ પીધા.
ઉપર ટુરિસ્ટ પાસે પણ પહોંચી ગયા હતા અને એની ઉપર પણ હુમલો કરેલો છે. તેનું સીસીટીવી ફૂટેજ સોમનાથ પોલીસ ચોકીમાં અમે રજૂ પણ કરેલું છે. બધું ફૂટેજ સાથે છે અમારી પાસે. અને અમને ઢોર માર માર્યો છે, ઘૂસતા પાટોથી વાર કર્યો છે. આનો વિશે અમને બને એટલો વહેલો ન્યાય મળે એનો એની એવી પોલીસ પાસે અપેક્ષા રાખું છું. અને ઘણા બધા લોકો એમાં પીધેલા પણ હતા અને હાલ અત્યારે હું વેરાવળ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઉં છું.